નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા દોસ્તો, રાઈટ આન્સર વેકેશનમાં તમને મેસેજ મળે છે કે ધીંગા મસ્તી કરીને સરસ મજાનો પ્રોજેક્ટ તમારા માટે તૈયાર કરી રહ્યા છીએ, જેમાં તમને અવારનવાર મનપસંદ તમારા વેકેશનમાં તમે કરી શકો એ પ્રવૃત્તિઓનો ખજાનો છે દોસ્તો. એ પ્રવૃત્તિના ખજાનાના ભાગરૂપે આજે આપણે લઈને આવ્યા છે બે ચિત્રોમાં તફાવત શોધો. જી હા દોસ્તો, ફની ક્વેશ્ચન છે, રમૂજી પ્રશ્નો છે, જનરલ નોલેજના પ્રશ્નોના પણ વિડીયો આપણે મૂકતા હોઈએ છીએ. એ સિવાય આગળ પણ તમારા આપણે ધીંગા મસ્તી પ્રોજેક્ટ અંતર્ગત બે વિડીયો આપણે આગળ મૂક્યા, તમારો ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો દોસ્તો. સૌ મિત્રોને, સૌ મિત્રોને, સૌ મિત્રોને ફરી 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 આભાર. જે પણ મિત્રોએ કમેન્ટ અને લાઈક કર્યા છે તેમને સવિશેષ આભાર. ચલો, બબલુભાઈ ફરી ફરીને થાકી ગયા છે, આપણે જઈએ ઝડપથી આપણા આગળના. એ પહેલા ખાસ વસ્તુ કે ગુજરાતી ગાઈડ એપ મોબાઈલમાં ડાઉનલોડ કરી લેજો. વેકેશન છે, નવું સત્ર ખુલશે, નવા તમે આગળ નવા ધોરણમાં આવ્યા હશો, ત્યાં તમારે શું કરવું તમને કશી ખબર નહીં પડે, તો એનો ખજાનો તમારે ગાઈડ એપમાં છે. તમારું સંપૂર્ણ માર્ગદર્શન, તમારા પાઠ્યપુસ્તકથી લઈને તમારી એકમ કસોટીથી લઈને તમારી સ્વાધ્યાય પોથીથી લઈને તમારું દરેકે દરેક પ્રશ્નનો જવાબ તમને ગાઈડ એપમાં મળી જશે. અને દોસ્તો, એ પણ ખાસ વસ્તુ ફ્રીમાં મળશે. કેવી રીતે મળશે? ફ્રીમાં. ફ્રીમાં એટલે કે કોઈ પણ રૂપિયો ચૂકવ્યા વગર દોસ્તો. તો જોઈ હા દોસ્તો, ગાઈડ એપ કઈ રીતે ડાઉનલોડ કરવાની? તો નીચે તમારે પ્લે સ્ટોર પર જવાનું, જ્યાં તમે તમારી ગેમો ડાઉનલોડ કરો છો ત્યાં તમારે આવી રીતે GIDEAA app લખશો એટલે આ રીતે સિમ્બોલ આવશે દોસ્તો. એને તમારે, અમારે અહીંયા ઓલરેડી ઇન્સ્ટોલ છે, તમારે ઇન્સ્ટોલ કરી દેવાની અહીંયા, પછી તમારે એને ઓપન કરવાની દોસ્તો. જે પણ મિત્રોને ખ્યાલ ના આવે, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો લિંક પર ક્લિક કરીને પણ તમે ગાઈડ એપ ડાઉનલોડ કરી શકો છો. જે પણ મિત્રો નવા છે, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી, હજુ નવું જ ફર્સ્ટ ટાઈમ આપણી ચેનલ પર આવે છો, તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. અને વિડીયો ગમે ગમે અને ગમશે 100% તો વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલવાનું નથી દોસ્તો. ચલો ઝડપથી આપણે જઈએ. અહીં દોસ્તો તમને સરસ મજાના બે ચિત્રો આપ્યા છે. પહેલી નજરે તો બંને ચિત્રો તમને સરખા જ લાગે. સાહેબ, આમાં શું તફાવત શોધે, આમાં તો બધું હરખે હરખું લાગે છે. હા, ખાલી આ જો આ સુરત દાદા છે, અહીં પીળા લાગે છે અને અહીંયા લાલ છે, બસ અમને એક જ તફાવત મળ્યો. કશો વાંધો નહીં, આપણે 10 તફાવત શોધવાના છે દોસ્તો. તમે એક શોધી નાખ્યો છે, તમને ધન્યવાદ. બીજા 9 આપણે તમારી મદદથી શોધવાના છે. જે પણ મિત્રો ચેનલ પર નવા આવેલા છે એમને ખબર છે કે હાજરી પૂરીએ છીએ આપણે, વેકેશનમાં આપણે હાજરી પૂરી લઈએ, તો કમેન્ટ બોક્સમાં યસ સર લખીને તમે વિડીયોને આગળ ચાલુ કરી શકો છો. એ સિવાય તમને મારા કીધા પહેલા ક્યાંય તમને તફાવત મળી ગયો હોય, ડિફરન્ટ મળી ગયું હોય, તો પણ તમે કમેન્ટ બોક્સમાં એ અમને કહી શકો છો કે સાહેબ જો આ સુરત દાદાનો રંગ અહીંયા યલો છે અને અહીંયા રેડ છે, તો આ બંનેનો આ ફરક છે, ઓરેન્જ છે, તો આ બંનેનો ફરક છે. આ આપણો એક તફાવત થયો દોસ્તો. આપણે બીજો તફાવત શોધીએ, તમારી મદદ તમારે શોધવાનો છે. ચલો બીજો મને કહો તો જો તમને બીજો ક્યાં દેખાય છે? આ બરાબર બોલ્યા ભાઈ, જો કમેન્ટમાં આવ્યું કે અહીંયા સ્ટાર છે ને અહીંયા સ્ટાર નથી, તો આ બીજો તફાવત થયો દોસ્તો, બરાબર.
બે તફાવત તમે લોકો શોધી નાખ્યા. ચલો ઝડપથી હવે ત્રીજો તફાવત શોધીએ. ઢેંટણાથી પકડતા પકડતા જઈએ. આ જો હાથના પંજા 1 2 3 4 5 બરાબર છે, 5 આંગળીઓ છે. અહીંયા બે પથ્થર પડ્યા છે અને અહીંયા પથ્થર પડ્યા નથી, એટલે આ થયો ત્રીજા નંબરનો તફાવત. કયા નંબરનો તફાવત થયો? ત્રીજા નંબરનો તફાવત. ચલો હવે અહીંયા જઈએ. આ બરાબર છે, આ બરાબર છે, આ બરાબર, 1 2 3 છે. હા, અહીંયા જુઓ, આ ભાઈનો કલર અને આ ભાઈના કલરમાં ફેર છે. આ બાબલા ભાઈ બ્લુ કલર જેવા છે ને આ વ્હાઈટ પર છે, તો અહીંયા થયા 4 નંબરનો ડિફરન્ટ, બરાબર. આગળ જઈએ. આ ભાઈ બરાબર છે, આ ભાઈ બરાબર છે, અહીંયા મોઢું બરાબર છે, બે હાથ બરાબર છે, પેટ ઉપર ગોળ છે. ઓકે ઓકે, હા જો પથ્થર ભાઈ મળી ગયા. અહીંયા પથ્થર છે અને અહીંયા નથી, એટલે આ થયો 6 નંબરનો તફાવત. કયા નંબરનો થયો? 6 નંબરનો થયો, 5 નંબરનો થયો? ભૂલ પડી જાય હો, ધ્યાન રાખજો. જો 1 2 3 4, એટલે આ 5 નંબરનો તફાવત થયો દોસ્તો. 5 તફાવત આપણે શોધી નાખ્યા, અડધો મુકામ આપણે પાસ કરી નાખ્યો, હવે અડધો બાકી રહ્યો છે. ચલો જો સુરત દાદાની ઉપર, હા જો કમેન્ટ બોક્સમાં કોઈ ભાઈ કહે છે કે સુરત દાદાની ઉપર સ્ટાર છે, અહીંયા નથી, તો આ થયો છઠ્ઠા નંબરનો તફાવત. આગળ જઈએ. આ ભાઈને અહીંયા ગોળ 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 મીંડું કરી આલેલું છે, આ ભાઈ નથી કરી આલ્યું, એટલે આ થયો સાતમા નંબરનો તફાવત. આગળ જઈએ, આગળ જઈએ, આગળ જઈએ, બરાબર. અહીંયા આપણે જોઈ લઈએ, અહીંયા સ્ટાર છે, અહીંયા સ્ટાર નથી, તો આ પણ એક તફાવત થઈ ગયો દોસ્તો. ઝડપથી આપણે જોઈએ, અહીંયા પથ્થર છે અને અહીંયા નથી, તો એ પણ એક જાતનો તફાવત થઈ ગયો. અને મેન વસ્તુ એક તફાવતમાં બાકી રાખ્યો છે. હું જોઉં છું કમેન્ટ બોક્સમાં કોણ મને તફાવત કહે છે, એટલા માટે મેં એન્ડ સુધી બાકી રાખેલો, સૌથી મોટો દેખાય એવો હતો. તો જે પણ મિત્રોએ કમેન્ટ બોક્સમાં મને તફાવત કહ્યો છે એમને ધન્યવાદ, જેમને નથી કહ્યું એમના માટે આપણે કહી દઈએ. જો અહીંયા 3 સિગ્નલ મળેલા છે, અહીંયા 3 સિગ્નલ મળેલા નથી, તો આપણા થઈ ગયા 10 તફાવત. તો જી હા દોસ્તો, અહીંયા તમને 10 તફાવતનો વિડીયો આપણે ખૂબ જ મોજ મસ્તી કરી શકાય તમને આપ્યો છે. સૌ મિત્રોને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. અને ખાસ વસ્તુ, કમેન્ટ બોક્સમાં તમારે અમને કંઈ પણ નવું સૂચન વેકેશન માટેનું હોય તો તમે અમને આપી શકો છો. જે પણ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઈક કરવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે આવજો સૌને, જય હિન્દ, જય ભારત. ચલો ટાટા, બાય બાય.